નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથેના આજના મુખ્ય સમાચાર. હાલમાં હવામાન ખાતાની આગાહી અને વરસાદી માહોલને ધ્યાને લઈને ઉપલેટા વોર્ડ નંબર 9ના સુધરાઈ સભ્યની મોટી જાહેરાત. જો ભારે વરસાદ અને મોજ વેણુ અને ભાદર ડેમ ઓવરફ્લો હોવાથી કોઈ એવો બનાવ બનશે અને વોર્ડ નંબર 9ના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવા અને ઘરમાં પાણી ઘૂસી જવા જેવી મુશ્કેલી ઊભી થશે, તો તે તમામ લોકો માટે દાદીમા હોલ અને પંજાબી હોલમાં રહેવા તથા જમવા માટેની સગવડ કરી આપવામાં આવશે અને આવનારા દરેક કુદરતી મુસીબત સામે વોર્ડ નંબર 9ના સુધરાઈ સભ્ય ઇમરાન મિયા પીરઝાદા અને તેમની એઆઈએમઆઈએમ ટીમ એલર્ટ મોડ પર રહી જરૂરિયાત પૂરતી સેવા પૂરી પાડશે. હાલમાં ઉપલેટા તાલુકાને પાણી પૂરું પાડવા તમામ ડેમો ફૂલ થઈ ગયેલા છે. ડેમના દરવાજા જરૂર પડીએ ખોલવામાં આવતા હોય છે. નીચાણવાળા વિસ્તારોને સાવચેતી વર્તવા જણાવ્યું છે. તેમ છતાં જો વધુ વરસાદ પડવાથી કોઈ કુદરતી મુસીબત અને કે નીચાણવાળા એરિયામાં પાણી ભરાઈ જવાની ઘટના બને તો વોર્ડ નંબર 9ના રહેવાસીઓએ જરૂર પડીએ હોલમાં રહેવા તેમજ જમવાની વ્યવસ્થા કરી આપવામાં ઇમરાન મિયા પીરઝાદાએ જણાવ્યું હતું. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.